કુદરતી આપદા સમયે સર્વેની કામગીરી ડિજિટલ કરવા નિર્ણય. પાક નુકસાનીના સર્વેમાં ડિજિટલ સર્વેની સમયમર્યાદા નક્કી કરાઈ. કુદરતી આફતના 12 દિવસમાં ખેતીવાડી અધિકારી પ્રશાસનને આપશે માહિતી. સેટેલાઇટ ઇમેજના આધારે ખેતીવાડી અધિકારી જિલ્લા પ્રશાસનને આપશે માહિતી. સર્વેનો હુકમ થયાના 20 દિવસમાં ડિજિટલ સર્વેની કામગીરી પૂર્ણ કરવાની રહેશે. ડિજિટલ સર્વે અને સેટેલાઇટ ઇમેજ મળ્યાના 7 દિવસમાં કલેક્ટરે સબમિટ કરાવવાનું રહેશે આ રિપોર્ટ. અસરગ્રસ્ત વિસ્તારમાં તમામ સર્વે નંબરનો ડિજિટલ સર્વે ફરજિયાત કરવા આદેશ. સર્વે પૂર્ણ થયાના ખેતી નિયામકે સરકારમાં 15 દિવસમાં રિપોર્ટ કરવાનો રહેશે સબમિટ. સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, શું વધુ વિગત?
જો અત્યારે સર્વેની વાત ચાલી રહી છે, જે કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે ખેડૂતોને નુકસાન થયું છે, એવા સંજોગોની અંદર સર્વે માટેની નવી માર્ગદર્શિકા અને એની સમય મર્યાદા નક્કી કરતો પરિપત્ર સામે આવ્યો છે.